મહારાજ કી જય. કુંભારામ મહારાજ કી જય. શંભુરામ મહારાજ કી જય. જીતુભા બાપુની જય. સાહેબ સુખદેવજી મહારાજ કી જય. अपने अपने ગુરુ મહારાજ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી. હવે આજે વાણી પણ સારી બોલ્યા બધા, સત્સંગ પણ કર્યો બાપુએ. પણ વાણીમાં આપણાને સંતો સમજણ તો ઘણી છે, વાણીમાં સમજવા જેવું અનુભવ પોતાના સંતોએ રજૂ કર્યો. એક જ મનને સમજાવવા માટે ઘણી સંતોએ મહેનત કરી. પ્રથમ તો સંતો કહે છે કે આ મનને જો સમજાવવું હોય ને તો સંતોનો સંગ કરવો. કે સત્સંગ કી આધી ઘડી આધે મેં પુણ્ય આવે, તુલસી સંગત સંતની કટે કોટી અપરાધ. કે સંતોનો સંગ થઈ જાય ને તો કોટી અપરાધ. કોઈ સદગુરુનો સંગ થઈ જાય. કીધું ને કે ગુરુ મિલે ઇતના ટળે કાળ ઝાડ જમ ચોટ, શીશ નમાયો જો પડે કટે લખ પાપો કી પોટ. કે લખ પાપોની પોટ હોય ને તોય મટી જાય એમ છે. પણ એવા ભાવથી આપણે સંતોને નમીએ. કુંભારામ બાપુએ કીધું ને કે મન તું સંતને નમ એક તાર, મટી જાય જન્મ મરણના જંજાળ. કે જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જાય જો સંતોને નમ ને તો, સંતોને સમજી જાઓ તો. આ જીવનમાં સંતો જ સમજાવે છે આપણને. માણસ ત્યારે જ કહેવાય ને કે સમજણ નથી હોતી. તો સંતોને કેવું શું લેવું પડે? ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો ભૂલ્યો છો બધે પૂછ, દેખ દાઢી ને દેખ મૂછ હરિભજન વિના. કે જો ભજન ન કર્યું ને તો ઢોર માફક છે. આપણે માણસ નથી, ખાલી કહેવાના માણસ, કઈ સમજતા નથી. તો સાખીમાં સંતો આવડું કે છે, બોલો આવ્યો પણ જાણ્યો નહીં મનખા દેહનો મરમ, શેર અનાજને કારણે કોટિક બાધે કરે. કે શેર અનાજને કારણે કેટલા એક કર્મ આપણે બાંધીએ છીએ પણ આને જાણતા નથી. આ મનુષ્ય દેહ કેમ મળ્યો છે, શું કામ મળ્યો છે, બોલો આની કેટલી કિંમત છે.
આ એક મનુષ્યના દેહ માટે કેટલું, કેવડી સગવડ છે, કેટલું આ જોવો તો જગતમાં બીજા કેને છે? એક માણસને કેમ? આ માણસમાંથી જ બધું બને છે. માણસમાંથી દેવ બન્યા છે. માણસમાંથી એવા કર્મ કરે તો રાક્ષસે બને. માણસમાંથી જ ભગવાન બન્યા છે. હજી અવતારી પુરુષો બધા આ મનુષ્યનો દેહ ધારણ કરી અને એવી કમાઈ કરી ગયા તો એ થઈ ગયા. એ જ સંતો આપણને સમજાવે છે કે તમારે જો આવું થવું હોય તો કીધું ને કે સંત ઓર પારસ મેં તુમ બડો અંતરો જાન, પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન. સંતો પોતા જેવો બનાવી દે. પારસ હોય લોઢાને સ્પર્શ કરે તો હોનો બને, પારસ ન બનાવે. પણ સંતો છે ને પોતા જેવા બનાવી દે, પોતાથી અધિક બનાવવા માંગે. એટલે આપણને સંતો એ સમજાવે છે કે મનુષ્ય દેહ મળ્યો હોય ને તો આપણને લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે મળ્યો છે, આત્માને ઓળખવા માટે મળ્યો છે. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. આમ કે છે ને સંતો. તો ભ્રમણાને ભાગવી હોય ને તો આત્માને ઓળખવો પડે. તો આત્માને ઓળખવા માટે આ સંતોનો સંગ. મન તું સંતને નમ એક તાર, મટી જાય જન્મના જંજાળ. પછી કીધું કે સંત છે આ તનના તરણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભવપાર. કે સંત છે તનના તરણ. બોલો, અત્યારે જે જે ભજન કરી ગયા, સંતોનો સંગ કરી ગયા ને, એના દેહે પૂજાય છે, નથી પૂજાતા? દેહના દર્શન થાય છે ને. એટલે કે તનના તરણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે. આ લક્ષ ચોરાસીમાં જાતા છોડાવે. હમણાં વાણી બોલ્યા હતા, લક્ષ ચોરાસીમાં જાતા મને છોડાયા ગુરુજીએ. ધનગુરુ દાતાર ધનગુરુ દેવા. મારા ગુરુજીએ શબ્દ સુણાયો. શું સુણાયું? શબ્દ. એવો શબ્દ મને આપ્યો એમ. એ શબ્દમાં સુરતા સાથી. આપણે સવારામ બાપુની વાણી સાંભળી ઘણી વાર, કોઈ સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ બેઠે. શું કીધું? ઘટમાં દર્શન કરાવે સંતો. સાહેબ તુમારી સાહેબી સબ ઘટમાં રહી સમાય. આ બધાની અંદર છે, પણ આપણે ઓળખતા નથી. આપણી અંદર છે. આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આંધળ અરગા જઈને ગોતે. આમ સંતો કહે છે કે આ બોલે એ જ બીજો નથી. બોલો, હાવ નજીકમાં નજીક છે ને તો ઈ છે, પણ એને ઓળખવો હોય તો સંતો સમજાવે છે. આ સમરણ આપે સંતો. કયું? તો એક આપણને નામ આપે છે એવું કે નામે પાતક છૂટિયા, નામે નાશે રોગ, નામ સમવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત યોગ. આ એક નામ એવું છે કે નામ સમાન કોઈ નહીં. એ જાણી લીધું ને એટલે બધું આવી ગયું એમાં, જપ તપ તીર્થ વ્રત યોગ.
નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નર નરકે ગયા. કે નામ ના લીધું ને બધા નરકમાં ગયા. પટી પટી ચારો વેદ, ચાર વેદ વાંચો, શાસ્ત્રો વાંચો, ને ગમે એટલું વાંચો ને તોય નરકમાં જાઓ. બોલો, આ નામને લીધું નહીં તો, આને ઓળખ્યો નહીં ને આત્માને ઓળખ્યો નહીં તો નરક આવે. ગમે એટલું આપણે કરીએ ને, પુણ્ય કરી તોય શું થાય? બોલો, પુણ્ય કરીને તોય કઈ કામ ના આવે. જેને ગુરુ કર્યા હશે, સંતો મળ્યા હશે, આ નામને આત્માને ઓળખ્યો હશે ને એને બધું સફળ થાય. બીજા બધાને કઈ કામ ના આવે. નુગરા માણસનું પુણ્ય ન કામ આવે. બોલો, એ બધું ફેલ જાય, અફળ જાય. કેમ ફેલ જાય? કે એને વરીને મનુષ્યનો અવતાર ન મળે એટલે. મનુષ્યનો અવતાર મળે તો કામ આવે ને. આ જે જે ભજન કરે છે ને એને મનુષ્યનો અવતાર મળે. ગીતાજીમાં લખ્યું છે, બોલો, અર્જુને પૂછ્યું કૃષ્ણ ભગવાન, પ્રભુ આ યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ શું થાય? કે જે ભજન કરતા કરતા કોઈ દેહ છૂટે તો એની ગતિ શું થાય? તો કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન, યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ સારા અને શ્રીમત ના કરે, વરે એને મનુષ્યનો અવતાર જડે અને વરે આ રસ્તો પકડી લે, ભક્તિ પકડી લે, ગુરુ એને જડી જાય અને બીજા જન્મમાં એને મુક્તિ થઈ જાય. આવું સંતોએ કીધું. બોલો, સંત બીજ પલટે ની જુગ જાય અનંત, ઉચ્ચ નીચ ઘર અવતરે આખીર સંતના સંત. સંતો છે ને આખીર સંતના સંત જ થાય, એના લક્ષ ચોરાસીમાં ફરે નહીં, એ પલટે નહીં કોઈ દી. આવું બનાવવા સંતો માગે, પોતા જેવા બનાવવા માગે, પણ એના માટે શું કરવું?